લાલાભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી 1035 ટ્રેક્ટર છે, Massey 1035 Ferguson તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડીઆઈ ટ્રેક્ટર, મોડલ છે 2004નું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી લાલાભાઈનું ટ્રેક્ટર લઈ શકશો. લાલાભાઈનું ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાવ તો લાલાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને લાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર મળી જ જશે, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ નવા નાખેલા છે, નવા ટાયર જોવા મળશે 100% 100%. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત 2,40,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ગાંધીનગર, તાલુકો માનસા અને રિદ્રોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાલાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલાભાઈના 99041 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.